અને એ જ્યારે ત્રીજું મંદિર આપણું રામદેવજી મહારાજનું અહીંયા બની જશે પટાંગણની અંદર, ત્યારે ઉંચડી ગામની શોભા જે વધશે એનો માહોલ કાંઈક અલગ અંદાજમાં હશે. બીજું, અમે ખરેખર આ કોઈ વસ્તુ કોઈએ ધારેલી હતી જ નહીં. કઈ રીતે આ વસ્તુ ઊભી થઈ, કઈ રીતે મંડપ લખાણા, કઈ રીતે આ બધી પત્રિકાઓ છપાણી અને કેમ આમંત્રણ લેવાનું, કઈ રીતે કથાનું મુહૂર્ત લેવાનું, 5 થી 7 જણાને એવું હતું કે આપણે આ વસ્તુ કરીએ. રોજ રાતે આપણે રામાપીર બાપાનું આખ્યાન લઈ ગામડે ગામડે ઉજાગરા કરીએ. એ ઉજાગરાને 12 બીજના ધણીએ એમના મંડળને એટલી પ્રેરણા આપી, સાથે મંડળને પણ ખબર નહોતી કે અમે 12 બીજ પૂરી કરશું અને રામદેવજી બાપા કાંઈ કૃપા કરશે. પણ ઓચિંતા અવસર આવી ગયો, તો એના માટે એટલું જરૂર કહીશ. હેલ ભરી હાલું ઉતાવળી રે, હેલ ભરી હાલું ઉતાવળી રે, હૈયે મને હરખ નમાય, મારે ઘેર મહેમાન આવ્યા.
હૈયે મને હરખ નમાય, મારે ઘેર મહેમાન આવ્યા.
હેલ ભરી હાલું ઉતાવળી રે, હેલ ભરી હાલું હું તો ઉતાવળી રે. હૈયે મને હરખ ન માય, મારે ઘેર મહેમાન આવ્યા.
હૈયે મારે હરખ ન માય, મારે ઘેર મહેમાન આવ્યા.
ઉતારા દેશું એને ઓરડા રે.
ઉતારા દેશું તેને ઓરડા. દેશું મેડી કેરા મોલ, મારે ઘેર મહેમાન આવ્યા.
હેલ ભરી હાલું તો ઉતાવળી રે.
હેલ ભરીને હું તો હાલું ઉતાવળી.
બહેનો પાણી ભરવા જાય ને ત્યારે પેલા કુવાના કાંઠે પાણી ભરવા જતા આપણે સિંહના ઢીચણિયા લઈને જતા ને. કેટલાને ખ્યાલ છે? હાથ ઊંચો કરજો. વાહ, હા, મારું ગિરનાર. માથે હેલ મૂકે અને પછી એને ખરેખર ખ્યાલ ન હોય, પણ સામે જ્યારે એમની સખી બીજી પાણી ભરવા માટે સામી મળે, એ પાણી ભરવા જતી હોય અને ઈ એને એમ કે કે બેન, તારા ઘરે મહેમાન આવ્યા છે. હે, ઈ હે કહેતા એના પગલા એટલા ઉપડે ઝડપથી, એટલો હરખ, એટલે કહેવાનું, હેલ ભરી હાલું તો ઉતાવળી રે.
હેલ ભરીને હું તો હાલું ઉતાવળી.
હૈયે મને હરખ ન માય, મારે ઘેર મહેમાન આવ્યા.
હૈયે મને હરખ ન માય, મારે ઘેર મહેમાન આવ્યા.
નાવણ દેશું કુંડિયું રે, એને કુંડિયું રે.
નાવણ દેશું એને કુંડિયું રે.
દેશું ઊંચડિયું તળાવ, મારે ઘેર મહેમાન આવ્યા. આવો માહોલ મેં હજી સુધી ક્યાંય જોયો નથી. તમને એમ લાગશે કે કદાચ બાપુ અહીંયા આગળ આવ્યા છે એટલે આપણને થોડુંક રૂડું બનાવશે. તો બબે મંદિર ઊભા હોય ને એમાં ત્રીજું મંદિર બનવા જઈ રહ્યું હોય ત્યારે મહેમાન આવે તો હું એમ કહું, ઘરે સ્નાન નહીં કરાવતા, એમને તળાવ મોકલી દેવાના તમારે. નાય લે છે, જેટલું નાવું એટલું ભલા નાય. દેશું ઊંચડિયું તળાવ, મારે ઘેર મહેમાન આવ્યા.
ચડ્યું તળાવ, મારે ઘેર મહેમાન આવ્યા.
હેલ ભરીને હાલું ઉતાવળી રે.
હેલ ભરીને હું તો હાલું ઉતાવળી.
હૈયે મને હરખન માય, મારે ઘેર મહેમાન આવ્યા. દાતણ દેશું એમને દાડમી રે.
દાતણ દેશું એને દાડમી રે.
દાતણ દેશું અમે દાડમી રે.
દાતણ દેશું એને દાડમી રે.
દેશું કનેરી કામ, મારે ઘેર મહેમાન આવ્યા. હેલ ભરીને હાલું ઉતાવળી રે. હેલ ભરીને હાલું ઉતાવળી રે.
હેલ ભરીને હું તો હાલું ઉતાવળી.
હૈયે હરખન માય, મારે ઘેર મહેમાન આવ્યા.
હૈયે હરખન માય, મારે ઘેર મહેમાન
મને હૈયે હરખન માય, મારે ઘેર મહેમાન આવ્યા. હેલ ભરીને
હૈયે મને
હેલ ભરીને હું તો
હેલ ભરીને હું તો હાલું.
હૈયે મને હરખન માય, મારે ઘેર મહેમાન આવ્યા.
મને હરખન માય, મારે ઘેર મહેમાન આવ્યા.
મારે ઘેર મહેમાન આવ્યા.
મારે ઘેર મહેમાન
મહેમાન આવ્યા.
અમારા
માહોલ બાંધવા જઈ રહ્યા છીએ. એમ સવારમાં આપણે 9 વાગે એટલે મંડપ શાળાની અંદર આવી જઈએ રેગ્યુલર. એનું કારણ બીજું તમને કહું કે આપણા ગામની અંદર જ્યાં ગંગાનો ધોધ વહેવાનો છે એ ફક્ત ને ફક્ત 7 જ દિવસ વહેવાનો. કારણ 7 દિવસ એટલા માટે, આજનો દિવસ તો કેટલો હોય, આપણે અત્યારે પૂર્ણાવંતી કરીએ એટલો. છેલ્લો દિવસ કેટલો હોય તો કે આપણે નવમો દિવસ પૂર્ણાવંતી કરવા માટે પૂરતો. જે વચ્ચેના 7 દિવસ છે એ 7 દિવસની અંદર આપણાથી જેટલી લહેર લૂંટાય એટલી લૂંટી લેવાની. તો આવતીકાલથી આપણે સમયસર મંડપ દ્વારની અંદર 9 વાગે પધારશું. તમામ કામને નજર અંદાજમાં રાખીને આપણે વિરામ આપશું. ઘણા એવું કે બાપુ કહેતા હતા કે 9 વાગે કથા આપણે શરૂ કરવાની, 12 વાગે પૂરી કરવાની. ભાઈ 9 વાગે તો બધા કહેતા હોય ને 12 વાગે પૂરી કરતા જ હોય, પણ કામને પણ આપણે નજર અંદાજની અંદર રાખવું પડે જે કાંઈ કામ હાલતું હોય. પ્રસાદનું વિતરણ રોજે રોજનું, મને એવું કહેવામાં આવ્યું છે કે રોજે રોજનું આવતીકાલથી પ્રસાદ આપણે હરિહર એટલે શરૂ છે. માતાઓ બહેનો, ખાસ નમ્ર વિનંતી એ કે આપણે અનાજ લાવતા જ હોઈએ, દેવ દેવસ્થાને જતા હોય ત્યારે આપણે અનાજ લેતા જ જતા હોઈએ અને લાવવાનું જ છે. જે કાંઈ અનાજ આવશે એ અહીંયાથી, મેં એટલું કીધું છે એમને કે તમારા ગામમાંથી હું ચપટી ધૂળ પણ લઈ જવાનો નથી. આ મારું મોટું યોગદાન છે, એ તો તમને ખ્યાલ હશે. ખરેખર મેં એમને એવું પણ કીધું હતું કે મારું નામ કોઈ જગ્યાએ લખતા નહીં. તો મને એવું પણ સમજાવવામાં આવ્યું કે બાપુ તમારું નામ નહીં લખીએ અમે તો આવતીકાલે કોઈને ખ્યાલ નહીં આવે. નહીતર ખરેખર એમાં શું આપણે નામ લખવાનું હોય અને આપણે આપી પણ શું દઈએ ભાઈ? એણે જે આપણને આપ્યું છે એ જ આપણે વાપરવાનું છે.
અને એમની જ કૃપા છે, એમની કૃપા છે. એ ક્યારે ખ્યાલ આવશે આપણને કે આપણને નવમે દિવસે, આજથી નવમે દિવસે એમની કૃપા છે. એ તમારે જો ખરેખર જાણવું જ હોય, એમના પરચા જો તમારે રૂબરૂના તમારે જોવા હોય તો નવમે દિવસે તમારે કોઈએ ગેરહાજર રહેવાનું નથી. નવમા દિવસે જે ઘરે હાજર રહેશે એમને આ ત્રણના કોઈના પરચા જાણવામાં આવશે નહીં, ફરજિયાત. એટલે અનાજ લાવવું તો એવી રીતે અનાજને આપણે કોઈ પણ રીતે વ્યવસ્થાના રૂપમાં જે કાંઈ મૂકેલું હોય એ અનાજ તમારા જ ગામની અંદર રહેવાનું છે. એ હેન્ડલિંગ કરતા આપણા સ્વયંસેવક ભાઈઓ જે કાંઈ હોય તે એ છેલ્લે દિવસે એમનું જે હેન્ડલિંગ કરે તે ચબૂતરે ચણ નાખે તોય ભલે, ભૂદેવને આપે તોય ભલે, સાધુઓના ઘર હોય ને એમાં પણ એ બંનેને ભાગ પાડીને રાજી રાખે. હું તો એટલું પણ એ પણ હું તમને કહું છું, જે ગામનો સાધુ બ્રાહ્મણ સુખી ને એ ગામ ક્યારે પણ દુખી ન હોય. આ તમારે લખવું હોય તો લખી લેજો. જે ગામની અંદર સાધુ અને બ્રાહ્મણ રહેતો હોય, એ સુખી હોય, એ ગામ ક્યારે દુખી ન હોય. એનું કારણ સાધુ છે તે તમને આશીર્વાદના ધોધ વરસાવતો હોય તમારી ઉપર, કારણ તમે એમને એવી રીતે રાખતા હોય ત્યારે. અને બ્રાહ્મણ છે એ તમારા ગામનું, એટલે કે જે ગામની અંદર હું અનાજ મને મળે છે, જે કાંઈ કાર્ય કરું છું એમનું એને સંતોષ મળે છે, એટલે એને એટલું ચોક્કસ એના નાભીથી એવું લાગતું હોય કે આ ગામ મારું છે, મારે કામ કરવાનું છે, હું કામ કરું છું. અને એક જ વખત તમે ભૂદેવની પાસે જતા હોય અને તમારું કામ બીજે દિવસે તમારે એને ફોન પણ ન કરવો પડતો હોય અને તમારું કામ થઈ જતું હોય, આવા ભૂદેવો ક્યાં તમને જોવા મળે એ મને કહો. હમણાં આવું છું હો ભાઈ, 5 મિનિટમાં. આપણે કહીએ દાદા મંડપ મુહૂર્તનો સમય, આપણે મુહૂર્ત તક આવું છું હો 5 મિનિટમાં. અહીંયા તમારે બીજી વખત ફોન પણ ન કરવો પડતો, એ દાદા સમય થઈ ગયો એમ, કારણ કે એ દાદો જ હાજર હોય ને આગળ. એટલે જે કાંઈ તમે લાવો કારો એ વ્યવસ્થાના રૂપની અંદર કોઈ ભાઈઓને પૂછજો, એમની પણ વ્યવસ્થા થઈ જશે. કારણ કે બધું ભેગું પણ મિક્સ ન થઈ જાય એવું પણ ધ્યાન રાખજો. પડાપડી આપણે કરવાની નથી. જેટલી આપણે શાંતિ રાખશું એટલી જ આપણા કાર્યક્રમની સફળતા ચોક્કસ આપણને પ્રાપ્ત થશે. તો આજની કથાને અહીંયા આપણે વિરામ આપીએ. આવતીકાલે સવારે 9 વાગે બહેનો, માતાઓ, તમને એ પણ બીજી સૂચના કે તમારે કાંઈ પણ આની અંદરથી મેળવવું હોય, હું તો અહીંયા આગળથી બેઠો બેઠો બોલ્યા જ કરવાનો છું. તમારે not pen ફરજિયાત લખતા આવડતું હોય એ લોકોએ હારે રાખવી. શું કામ? તમને એમ થાય કે આપણે જીવનમાં ઉતારવા જેવું છે, આ આપણને ગાણું કે ગીત કે કીર્તન કોઈ વસ્તુ આપણને મળશે નહીં. સત્સંગ મંડળમાં તમારે ફરજિયાત જરૂર હોય તો એ પણ તમે એક સાથે વ્યવસ્થા તમારી રાખજો ચોક્કસ. બીજું, તમારા કોઈ પણના પ્રશ્નો હોય, 9 દિવસની અંદર કોઈ પણ પ્રશ્ન મને તમારે પૂછી લેવાનો, તમને અહીંયા આગળ ચાલુ કથાની અંદર જવાબ મળી જશે. એ મારી ચેલેન્જ. તમારે નામ તમારા લખવાના નથી, તમારે પ્રશ્ન લખી જે કાંઈ પ્રશ્ન મૂંઝવતા હોય કોઈને, એ હું તમને ચોખવટ કરું કે આજથી તો 9 દિવસની અંદર તમારે જે પ્રશ્ન મૂંઝવતા હોય એ પ્રશ્નના તમારે જવાબ પ્રશ્ન લખીને મોકલી દેવાના, તમને એમનો સચોટ જવાબ મળી જશે. તમારે તમારા કોઈના નામ લખવાના નથી. તમે પ્રશ્ન લખ્યો હોય એમનો જવાબ મળી જાય એટલે માનવાનું કે આપણે જે પ્રશ્ન લખ્યો છે એમનો જવાબ આપણને મળી ગયો. ઘણાને એવું લાગે કે નામ લખશો તો ગામના એમ કહે છે કે તે ભાઈ આવો પ્રશ્ન બાપુને પૂછ્યો, બહેનો એમ કહે છે કે તે ફલાણી ફલાણી આવો પ્રશ્ન બાપુને પૂછ્યો. કોઈએ કાંઈ નામ લખવાના નથી, ફક્ત તમારે પ્રશ્ન પૂછીને તમારે અહીંયા આગળ પહોંચાડી દેવાનો, એમનો જવાબ તમને મળી જશે. તો આજની કથાને અહીંયા વિરામ આપતા ફક્ત 60 સેકન્ડ એટલે 1 મિનિટ નાની એક રામધૂન. તમે ભાવે ભર્યું, તમે
હવે ભજી લો કીર્તાર, જીવન થોડું રહ્યું.
કંઈક આત્માનું કરજો કલ્યાણ, જીવન થોડું રહ્યું.
કંઈક આત્માનું કરજો કલ્યાણ, જીવન થોડું રહ્યું.
હું તમે ભાવે ભજી લ્યો ભગવાન, જીવન થોડું રહ્યું. તમે દીધેલા કોલ કેમ ભૂલી ગયા? ઈશ્વરને આપણે કોલ આપીને આવ્યા છીએ, યાદ રાખજો. હું ત્યાં જઈશ તો હું તારું કાર્ય કરીશ. આપણે કોલ આપ્યો છે હો.
આપણે આપણી માના ગર્ભાશયમાં ઉદરની અંદર હતા ત્યારે આપણે બહાર નીકળવા માટે એમને કોલ આપ્યો, પ્રભુ હું ત્યાં જઈશ ને તો તારું આવું કાર્ય કંઈક ભગીરથ કામ કરીશ. આવો કોલ આપણે આપ્યો ત્યારે આપણને આ પૃથ્વી ઉપર એમણે જન્મ આપ્યો છે. તમે દીધેલા કોલ કેમ ભૂલી, મોહમાં ઘેલા થયા,
માયાના બંધનમાં ગેલા થયા.
હવે તો શું ભૂલ્યા તમે ભાન, જીવન થોડું રહ્યું. તમે ભાવે ભજી લ્યો ભગવાન, જીવન થોડું રહ્યું.
તમે ભાવે ભજી લો ભગવાન, જીવન થોડું રહ્યું.
જીવન થોડું રહ્યું,
થોડું રહ્યું.
આ જીવન થોડું રહ્યું. બોલીએ ઉચડિયા હનુમાનજી મહારાજની, ઉચડિયા મહાદેવની,
જય, જય,
ઉચડિયા પીરની,
જય,
રામચંદ્ર ભગવાન કૃષ્ણ કનૈયા લાલ નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ.
કી જય, કી જય. સીતારામ.
બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય, ઉસડીના પીરની જય. મહંત શ્રી સગન બાપુ નાથા બાપુ અમરા આપાના ઠાકર કુંડેલીથી પધાર્યા છે, તો એ પણ હાર્દિક બાપુનું સ્વાગત કરશે. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય. બાપુનું સ્વાગત કરશે. તાળીઓના ગડગડાટથી વધાવી લઈશું આપણે. ઉસડી ગામના આંગણે ખૂબ સરસ મજાનો એ દ્વાર એ આપણને વિજયભાઈ વાલજીભાઈ અડગણે આપ્યો છે.
આરતી રોજ ઉતારું, આરતી રોજ ઉતારું.
જય હો, જય હો.
અર્પણ કરું તન મન પ્રભુ, અર્પણ કરું તન મન. જાનકી પ્યારા લક્ષ્મણ, જાનકી પ્યારા લક્ષ્મણ, સેવા કરે સૌ જગ. ઓમ જય જય સીતારામ. સેવક જનની આશા પુરતા, જય જય ઓ રઘુરાય પ્રભુ, જય જય રઘુરાય. કરો કરુણા કરનારા, કરો કરુણા કરનારા, ભવ બંધન છૂટી જાય. ઓમ જય જય સીતા. બાલે તિલક શોભે તમને ધનુષ બાણ રૂપાળા પ્રભુ, ધનુષ બાણ રૂપાળા. ભરત શત્રુઘ્ન, ભરત શત્રુઘ્ન વીરા, લાગો અલબેલા. ઓમ જય જય સીતારામ. અહલ્યાને તની તારી, અહલ્યાને તની તારી મહિમા બહુ ભારી. ઓમ જય જય સીતા.